પારડી પોલીસ મથકે પીઆઈ જીઆર ગઢવીની વરણી કરાતા વિધિવત ચાર્જ સંભાળ્યો. વલસાડના કુલ 13 પીઆઈ અને 17 પીએસઆઈની આંતરિક બદલી. 13 પીઆઈ પૈકી 7 પીઆઈ જિલ્લા બહારથી બદલી કરાયા. વલસાડ જિલ્લામાં લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ચૂંટણીની આચારસંહિતા અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે વલસાડના કુલ 13 પીઆઈ અને 17 પીએસઆઈની આંતરિક બદલીનો દોર વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ કર્યો હતો. જિલ્લાના 13 પીઆઈ પૈકી 7 પીઆઈ જિલ્લા બહારથી જિલ્લામાં બદલી લઈને આવ્યા બાદ તમામ પીઆઈની આંતરિક બદલી કરવાનો આદેશ કર્યો હતો. વલસાડ જિલ્લાના પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર અધિકારીઓની અંદાજે 3 વર્ષની ફરજ બાદ બદલીના આદેશ બાદ નવા અધિકારીઓની વરણી કરવામાં આવી હતી, જેમાં પારડી પોલીસ મથકે પીઆઈ જીઆર ગઢવીની વરણી કરવામાં આવતા તેઓએ વિધિવત ચાર્જ સંભાળ્યો હતો. તેમજ વાપી ડુંગરા પોલીસ સ્ટેશને ફરજ બજાવતા પીઆઈ એમપી પટેલની બદલી વાપી ઉદ્યોગનગર પોલીસ મથકે, વલસાડ સીપીઆઈમાં ફરજ બજાવતા પીઆઈ એસડી ચૌધરીની બદલી ઉમરગામ પોલીસ મથકે, વલસાડ સિટીના પીઆઈ બીડી જીટિયાની બદલી વલસાડ રૂરલ પોલીસ મથકે, વલસાડ આઈયુસીએડબ્લ્યુના પીઆઈ એસપી ગોહિલને ડુંગરા પોલીસ મથકે અને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ એસએસ પવારને વલસાડ એલસીબી ખાતે બદલી કરવામાં આવી છે. તેમજ વાપી ટાઉન પોલીસ મથકે પીઆઈ કે જે રાઠોડ, વલસાડ સિટી પોલીસ મથકે PI DD Parmar, marine police station Nargol ખાતે પીઆઈ એસએન ઘટુ, વલસાડ એલસીબી ખાતે પીઆઈ યુબી બારોટ, વલસાડ એસઓજી ખાતે પીઆઈ એયુ રીઝ, વલસાડ આઈયુસીએડબ્લ્યુ ખાતે પીઆઈ એનએસ વસાવા, વલસાડ સીપીઆઈ ખાતે પીજી ચૌધરીની વરણી કરવામાં આવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.